નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
પુતિન સાથે ફોન પર વાત કર્યા બાદ ટ્રમ્પે કહ્યું, રશિયા અને યુક્રેન તાત્કાલિક યુદ્ધવિરામ પર વાતચીત શરૂ કરશે. પુતિને કહ્યું, રશિયા યુદ્ધવિરામ સહિત સ્થાયી શાંતિ તરફ ચર્ચા કરવા માટે તૈયાર. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પીયૂષ ગોયલે જણાવ્યું, ભારત અને અમેરિકા દ્વિપક્ષીય વેપાર કરારના પ્રથમ તબક્કાને આગળ વધારવા માટે તેમણે યુએસ વાણિજ્ય સચિવ હોવર્ડ વિલિયમ લુટનિક સાથે સકારાત્મક ચર્ચા કરી. રાજ્યભરમાં ભારે વરસાદ અને વાવાઝોડા અને વીજળી પડવાથી છ લોકોના મોત થયા. હવામાન વિભાગે 21થી 13 મે દરમિયાન અનેક વિસ્તારોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી. પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સમાં દીવમાં શરૂઆત થઈ ગઈ છે, ત્યારે કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ ભવ્ય સમારોહમાં રમતોનું ઉદ્ઘાટન કર્યું. 30 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 1325થી વધુ ખેલાડીઓએ ભાગ લેશે. ahmdabad ના ચંદોડામાં આજથી ડિમોલેશનનો બીજો તબક્કો શરૂ. 2.5 લાખ ચોરસ મીટરથી વધારે વિસ્તારોમાં અતિક્રમણ દૂર કરાશે. 3000થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદી કહેરથી ખેડૂતોને ભારે નુકસાન. ખેડૂતોનો તલ, મગ, ડુંગળીના પાકનું નષ્ટ થયો. મોરબી જિલ્લાના વાંકાનેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારતની દિયા ચિતાલે અને યશસ્વીની ધોરપડે World Table Tennis Championship Final 2025માં મહિલા ડબલ્સના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. ભારત સહિત ગુજરાતમાં પણ કોવિડ-19ના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં હાલ કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 7. છેલ્લા એક સપ્તાહમાં જ છ નવા કેસ નોંધાયા. દેશમાં સૌથી વધુ એક્ટિવ કેસ ધરાવતા રાજ્યમાં ગુજરાત છઠ્ઠા ક્રમે.
આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. આભાર.